સીતારામ, જય લીરબાઈમાં. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ઘરેથી મારું બધું કામ પતાવી અને હું સ્કૂલે જવા નીકળી હતી. રસ્તામાં જો કે મારે બીજું કામ હતું ગામમાં, એ મેં પતાવ્યું. ગામમાં બહુ ટ્રાફિક હોય એટલે ત્યાં કંઈ તમે શૂટ ન કરી શકો. આ છે જામનગર ચોકડીની બાજુમાં, તો ત્યાં થોડીક ટ્રાફિક ઓછી હોય અને ત્યાં મારે જે કામ હતું તો એટલી ટ્રાફિક હતી નહીં અને મારે ગાડી ત્યાં આગળ જ પાર્ક કરવાની હતી. જામનગર ચોકડીએ જે મસાલાની શોપ છે ત્યાં મારે જવું હતું. ઘર માટે મસાલા મસાલા અને ઘઉં બધું રેડી થઈ ગયું છે, પણ હજી સ્કૂલ માટે મારે બાકી હતું, તો મેં આ વખતે વિડીયો શૂટ કર્યું છે. ઘર માટે લેવા ગઈ ત્યારે તો મને એ કંઈ યાદ નહોતું એટલે મેં ન કર્યું શૂટ. અહીંયા જામનગર ચોકડીએ છે ત્યાં સારા હતા મસાલા. શ્રીરામ કરીને છે શોપ, ત્યાં એ લોકો સિઝન ટાઈમનો જ ધંધો કરતા હોય છે. સિઝન જે પણ સિઝન ચાલતી હોય એ પ્રમાણે લઈને આવતા હોય. પણ અહીંયા એક છે કે એની પાસે જૂનું કાંઈ ન હોય, સંગ્રહ કરેલું ન હોય, કેમ કે એની પાસે એવી જગ્યા ન હોય કે જે સંગ્રહ કરે જૂના વસ્તુનો. તો બહુ સારા હતા મસાલા ત્યાં. મરચાંને એકાદ બે વખત મેં જોયું તો ત્યાંથી જ નીકળતી, સ્કૂલનો રસ્તો અહીંયાથી જ છે જવાનો, તો હું આમ નીકળતા આવતા જતા જોયું, સરસ બધાય આમ મસાલા છે ત્યાં, ફ્રેશ છે. તો અમારે સ્કૂલ માટે ત્યાં હોસ્ટેલ માટે જરૂર હતી લેવાતા, એટલે ત્યાંથી મરચાં અને મેં બધું લીધું. માથે ઊભીને ત્યાં આપણી હાજરીમાં લઈએ તો થોડુંક ફેર પડે કે વસ્તુ સારી આવે અને હોસ્ટેલના બાળકો માટે છે તો થોડુંક ધ્યાન દઈને કામ કરવું એવી મારી ખાસ ઈચ્છા હતી. બાકી તો ખૂબ તડકો ને ગરમી હતા. પણ આ બધા કામમાં તમારે ખુદ જવુંય પડે અને થોડુંક ધ્યાન દઈને કામ કરવુંય પડે. વજન બરાબર છે, કેટલું છે, શું ભાવ છે. લેડીઝની આદત હોય છે ભાવ ઉતારી ઉતારીને કામ કરવાની. કોઈ પણ વસ્તુમાં દસ વખત પૂછે કે આનો શું ભાવ છે, આ બરાબર છે, કેવું છે. ને મરચાં તો મેં જોયા હતા, ચેક કર્યા હતા, એકદમ સુકાયેલા હતા એટલે દરવામાં કંઈ પ્રોબ્લેમ ન થાય, સારા હતા કે બહુ તીખા એવા નથી લીધા અમે. નાના છોકરાઓ પણ ઘણા હોય છે હોસ્ટેલમાં, તો બે મરચાં મિક્સ કરાવીને દરાવ્યા છે, જેથી કરીને બહુ તીખું પણ ન થાય અને સાવ મોરું પણ ન થાય. બાકીના મસાલા પણ મેં બધા ચેક કરી કરીને હું જોતી હતી કે એનો કેટલો ભાવ છે, બને એટલો ભાવ ઉતરાવીને લઉં.
હળદર દરેલી હતી, પણ મેં તો આખી જ લીધી છે દરાવવા માટે, કેમ કે એને આપણે હળદરને એવું છે ધોઈ બે ત્રણ પાણીથી ધોઈ અને ચોખ્ખી કરીને સૂકવીને દરાવાય, એટલે મેં દરાવેલું નથી લીધું, મેં આખી જ હળદર લીધી. મસાલામાં બધા એમાં દસ વખત પૂછીને લેડીઝ લેતા હોય, બધા લેડીઝની આદત જ હોય છે એવી. પણ અહીંયા એવું નથી બે ત્રણ બાચકા ભર્યા હોય તો આપણે એમાંથી જ બતાવે. અહીંયા મોટા મોટા ઢગલા હતા એટલે તમને જોવું પણ ઇઝી પડે, તમને સમજાય કે કઈ વસ્તુ સારી છે. તો એ મને એક થોડુંક ઇઝી લાગ્યું અહીંયા કે મોટા ઢગલા હતા મરચાંના, તો આપણને એમાંથી ખ્યાલ આવી જાય કે કયા સારા છે. આપણને આપણી સામે જ એમાંથી વજન કરીને આપે આપણને. અને ત્યાં ને ત્યાં જે એની પાસે પાવડર કરવાનું મશીન પણ હતું, એટલે ચટણી દરવાનું પણ ત્યાં ને ત્યાં છે, તો એ લોકો જ આપણને દરી આપે. બધા મસાલા હતા એટલે થોડોક ટાઈમ લાગી ગયો હતો મને ત્યાં, કેમકે કોઈ પણ વસ્તુ એક તો ત્યાં વધારે ક્વોન્ટિટીમાં હોય એટલે કંઈ પણ કચરાવાળું હોય તોય મારે બધું સાફ કરાવવું ને એના કરતાં હું ચોખ્ખી અને સારી જ વસ્તુ લઉં, જેથી કરીને મને પણ થોડુંક ઇઝી પડે અને ત્યાં હોસ્ટેલે રાખું તો પણ બીજા કોઈને પ્રોબ્લેમ ન થાય કે કંઈ સાફ સફાઈ કરાવવા માટે. અહીંયા સરસ વજન કરી અને આપણની સામે જ વજન કરે એટલે આપણને ખ્યાલ આવે. આપણે જે મરચાં પસંદ કર્યા હતા એ જ દળાય છે, એ આપણને અહીંયા ખ્યાલ આવે. આવી રીતે કોઈ પણ જગ્યાએ મસાલા વેચતા હોય તો આપણી સામે જ દળે એટલે આપણને ખ્યાલ આવે કે આપણે જે પસંદ કર્યું છે એ જ મરચું છે આ. તડકો ખૂબ થઈ ગયો હતો. ગામનું કામ પતાવી લીધું તો બહુ ટાઈમ થઈ ગયો હતો, એટલે લગભગ બારની આસપાસ થઈ ગયો હશે, બપોરના બાર વાગી ગયા હતા. અહીંયા આ બેન દળતા પહેલાં પણ ચેક કરતા જાય કે કોઈ પણ એવું કાંકરી કંઈ પણ કસ્તર ન જાય, એ કંઈ ખરાબ મરચું ન જાય. એટલે જ્યાં સુધી દરાણું ત્યાં સુધી એ ત્યાં ઊભીને જ બધું સાફ કરતા જતા હતા.
મશીન ચાલુ કરી અને દળવાનું ચાલુ કરી દીધું હતું. મારી સામે જ દળાવીને હું જ લેતી ગઈ હતી ગાડીમાં. ત્યાં રહીને ગમે તે કામ આપણે હાથમાં લીધું હોય, સંભાળ્યું હોય ટૂંકમાં, તો આપણી બને એટલું આપણી હાજરીમાં કામ કરાવવું. આ છે અમારા સોસાયટીનું મંદિર છે. આમ તો જો કે કે જેટલું આપણે કહીએ કે ઓલ્ડ is gold, એની જેમ થયું છે કે મારી પાસે આજે બહુ એવી બધી વધારે વીડિયો હતો નહીં, પણ મારી પાસે અમુક અમુક ક્લિપ હોય છે જે પહેલાંની. આ છે શિવરાત્રિનો વીડિયો, જે હું અવારનવાર મારા ફોનમાં મંદિરે કંઈ પણ પ્રસંગ હોય તો હું મારા ફોનમાં વિડીયોને એવી રીતે ક્લિપ લેતી હોય, તો પછી જેથી કરીને હું ગ્રુપમાં મૂકી શકું. અમારી સોસાયટીનું ગ્રુપ છે એમાં, તો જે પણ મંદિરે ન આવ્યા હોય અથવા તો ન પહોંચી શક્યા હોય એ લોકો પણ દર્શન કરી શકે, એ માટે થઈને હું તો બધા આવી રીતે વીડિયો શૂટ કરતી, તો એ ગ્રુપમાં ના મોકલી શકું. એટલે આ તે દિવસનું છે, બધા લેડીસે જ કર્યું હતું જે અહીંયા સોસાયટીમાં રહે છે બધા, એ લોકોએ સાથે મળીને બધાએ અમે ડેકોરેશન કર્યું હતું આ શિવરાત્રિના દિવસે. બહુ સરસ મંદિર છે અને બધા મળીને બહુ સરસ જ્યારે કંઈ પણ હોય પ્રસંગ ત્યારે ડેકોરેશન કરતા હોય.